નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલ માં મિત્રો આજના વિડિયો માં અમે તમને કપૂર અને નાળિયેર ના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરશો અને જો તમારા જીવનમાં ગરીબી હોય તો તેને પણ તમે દૂર કરી શકશો માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે મેળવી શકશો તે માટે તમારે આ વિડિઓને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે મિત્રો આપણે પ્રાચીન સમયથી કપૂરનો વિશેષ ઉપયોગ કરીએ છીએ અને જો શાસ્ત્રો પ્રમાણે જોવામાં આવે તો કપૂર એ શ્રેષ્ઠ ગણાય છે અને કપૂરનો ઉપયોગ કરવાથી આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે અને આસપાસમાં રહેલી નકારાત્મકતાને તમે દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે કપૂર એ તમારા ઘરમાં તમે રાખો છો તો તે દેવી દેવતાઓનું નિવાસ સ્થાન તરીકે પણ માનવામાં આવે છે એટલે કે તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ કરે છે જો તમે તમારા મંદિરમાં કપૂર રાખો છો તો તેનાથી તમને ઘણો ખરો આર્થિક લાભ પણ થઈ શકે છે અને જો મિત્રો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય હંમેશા તમે પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હોય તો તમે તેનાથી પરેશાન હોય તો કેવી રીતે પરેશાનીઓને સંકટોને દૂર કરવા અથવા તો જો આર્થિક સંકટો હોય તો તેને દૂર કરવા માટે આજના વિડીયોમાં હું તમારા માટે ખૂબ જ સમજવા લાયક માહિતી લઈને આવ્યો છું તો તેના માટે તમારે કપૂર અને નાળિયેરનો ઉપાય કરવો પડશે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકશો તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે

તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માંગતા હોય અને દેવી દેવતાઓનું નિવાસ સ્થાન બનાવવા માંગતા હોય તો તમારે કપૂરના જરૂરથી ઉપાયો કરવા જોઈએ તેનાથી ઘરમાં સુગંધિત વાતાવરણ બન્યું રહે છે અને હંમેશા સકારાત્મકતા જ ભરી રહે છે અને મિત્રો ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણા શાસ્ત્રોમાં એવા ઘણા બધા કપૂરને લગતા મંત્રો પણ દર્શાવેલા છે જેનો ઉપયોગ કરીને તમે ભગવાન શંકરને પણ પ્રસન્ન કરાવી શકો છો અને તેનાથી તેમની પાસેથી તમે વરદાન મેળવી શકો છો મિત્રો સનાતન કાળથી જ કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આની સાથે જ જો તમે પૂજા હોય તો તેમાં પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ આની સાથે જ તેનું આયુર્વેદિક મહત્વ પણ ખૂબ જ વધારે હોય છે અને જ્યોતિષમાં પણ તેનો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે પણ આપણે કપૂરની એક થી બે ગોટીઓને બાળીએ ત્યારે તેમાંથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા આસપાસના વાતાવરણમાં રહેલી તમામ નકારાત્મક ઊર્જાઓને તમામ નેગેટિવ ઊર્જાને સમાપ્ત કરી દે છે અને આની સાથે જ આપણો જે વાયુમંડળ છે તેને પણ શુદ્ધ કરે છે અને આપણે આસપાસ છે હાનિકારક બેક્ટેરિયા હોય તે જે સ્વાસ્થ્ય સંબંધી રોગો ફેલાવતા હોય અથવા તો જે ઘરમાં બીમારીનું કારણ પણ બનતા હોય તો તેને પણ તે જડથી ખતમ કરી દે છે આની સાથે તમે આપણા શાસ્ત્રો પ્રમાણે પણ જોતા હશો અથવા તો આપણા વડીલો કહીને ગયા હોય કે જ્યારે પણ હોલિકા દહન હોય ત્યારે તેમાં તમારે કપૂરને એક થી બે ગોટીઓ જરૂર નાખવી જોઈએ કારણ કે તેનાથી હોલિકા માતા પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરોમાં કપૂર બાળવામાં આવતું હોય તે ઘરોમાં ક્યારેય પણ નકારાત્મક ઉર્જા નથી પ્રવેશતી અને જો તેમના ઘરોમાં વાસ્તુ દોષને કારણે અથવા તો કોઈ પણ દોષને કારણે નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી હોય તો તે પણ નષ્ટ થઈ જાય છે તેમને માત્ર રોજ સાંજે દીવાબત્તી કરતા સમયે કપૂર બાળવું જોઈએ કારણ કે આનાથી કોઈ રાહ ઉત્પન્ન નથી થતો અને તે આપણા વાતાવરણ માટે પણ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થતો જોવા મળે છે ખાસ કરીને સવારે અને સાંજે તમે જ્યારે પણ પૂજાપાઠ કરો છો ત્યારે તમારે કપૂરને દેશી ઘીમાં ઊંબાડીને ત્યારબાદ તે કપૂરને તમારે સળગાવવું જોઈએ તેનાથી દેવી દેવતાઓ પણ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં નિવાસ કરે છે અને આની સાથે જો તમે દેવી દેવતાઓમાં નથી માનતા તો પણ તમે તે કપૂરને વાળો છો તો તેનાથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ બને છે અને સુગંધિત થાય છે જેના કારણે ઘરમાં રહેલા તણાવ ઝઘડા વગેરે દૂર થઈ જાય છે અને જો ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય તો તે ઘરમાં દરરોજ સવાર સાંજ કપૂર બાળવું જોઈએ તો તેનાથી તે ઝઘડાઓ પણ ઓછા થઈ જશે અને આની સાથે જ આખા ઘરમાં એક તાજગી આવી જાય છે અને જે વ્યક્તિની અંદર ખૂબ જ વધારે અહંકાર હોય છે અને દુષ્ટ શક્તિઓ હોય અથવા તો તેમનું મગજ શાંત ન રહેતું હોય તો તેવા લોકોએ જરૂરથી કપૂર બાળવું જોઈએ તો તેને કારણે તેમનામાં રહેલો અહંકાર પણ નષ્ટ થઈ જાય છે અને દુષ્ટ શક્તિઓ પણ સમાપ્ત થઈ જાય છે અને કપૂર બાળવાથી તે વ્યક્તિ પણ પોતાને ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે મિત્રો આપણા જ્યોતિષ શાસ્ત્રમાં એના વિશે આપણા ભાગ્યના તાળા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે જો મિત્રો તમે કપૂરના યોગ્ય ઉપયોગ કરી લો છો ઉપાયો કરો છો તો તેના કારણે જો તમારા બંધ કિસ્મતના તાળા હોય તો તે પણ ખુલી જશે મિત્રો ચાલો હવે તમને તે કપૂરના ઉપાયો જણાવીએ તો જ્યારે પણ તમે દિવસની શરૂઆત કરો છો ત્યારથી જ તમારે જો તમને કપૂરનું તેલ મળી રહે તો તમારે તે તેલને સ્નાન કરવાના પાણીમાં જરૂરથી મેળવીને સ્નાન કરવું જોઈએ મિત્રો જો તમને એવું લાગતું હોય કે કોઈ કે તમારા ઉપર કંઈ કર્યું છે અથવા તો કોઈની ખરાબ નજર તમારા ઉપર હોય તમારી ઉપર નકારાત્મક શક્તિ હોય તેનાથી તમે ખૂબ જ પરેશાન હોય અને તે સફળતા પ્રાપ્ત કરવામાં તમે ખૂબ જ અવરોધકારક સાબિત થતું હોય તો તેના માટે તમારી સ્નાન કરવાના પાણીમાં જરૂરથી કપૂરનું તેલ મેળવવું જોઈએ તેનાથી તમારા અંદર રહેલી નકારાત્મક ઊર્જા બહાર જતી રહે છે અને નેગેટિવ એનર્જી પણ દૂર રહે છે અને આની સાથે તે વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જો તમે કપૂરના તેલનો અથવા તો કપૂરનો ઉપયોગ કરીને સ્નાન કરો છો તો તેના કારણે તમારા જીવનમાં બીમારીઓ ઓછી થઈ જાય છે અને ક્યારેય પણ બીમારી તમારા શરીરમાં નથી રહેતી મિત્રો તમે આખા દિવસના ભાગદોડ બાદ જ્યારે સ્નાન કરો છો ત્યારે પણ તમે તેમાં કપૂર મેળવી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઉપર રહેલા હાનિકારક બેક્ટેરિયા જે આપણે જોઈ નથી શકતા તે પણ નષ્ટ થઈ જશે અને આ બધી કપૂરનું સ્નાન બચાવે છે અને જો બની શકે તો તમારે સ્નાનના પાણીમાં થોડા ચમેલીના ટીપાં પણ મેળવી લેવા જોઈએ એટલે કે ચમેલીના તેલના ટીપા તમારે થોડા મેળવી લેવા જોઈએ તેનાથી પણ રાહુ કેતુ અને સાથે સાથે જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિદોષ હોય તો તે પણ દૂર થઈ જશે મિત્રો શનિવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો તમારા શનિદોષને લગતા બધા જ દોષો દૂર થઈ જશે મિત્રો જે ઘરોમાં વાસ્તુ દોષ હોય છે અથવા તો કોઈ પણ દોષ હોય છે તો તે ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા અને કળેશ રહે છે અને લડાઈ ઝઘડા દુર્ભાગ્ય કોઈ પણ કામમાં સફળતા ન મેળવી આ એનું મુખ્ય કારણ હોઈ શકે છે અને આની સાથે જ તે હંમેશા ધન સંબંધી સમસ્યાઓ રહેતી જ હોય છે આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા જ રહે છે અને જો મિત્રો તમારા ઘરમાં પણ આવી રીતે થતું હોય અને તમે આ બધા દોષોને દૂર કરવા માંગતા હોય ઘરના કંકાસ લડાઈ ઝઘડાને દૂર કરવા માંગતા હોય તો તમારે રોજ રાત્રે સુતા પહેલા તમારા ઘરમાં એક કપૂર બાળી દેવું જોઈએ તેનાથી આ બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં એક નવી ઉર્જા આવે છે તમારે આ ઉપાયને રોજ કરવો પડશે અને આની સાથે તે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ વધારે હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમમાં તમારે ચારે ખૂણામાં તમારે બે બે ગોટી કરીને કપૂર બાળી દેવું જોઈએ અને તમારે આ પ્રયોગને સતત 15 થી 20 દિવસ સુધી કરવાનો છે કારણ કે 15 થી 20 દિવસ સુધી જો તમે આ પ્રયોગ કરો છો તો તે વાસ્તુ દોષ હોય તો તે પણ જાતે જ તે દૂર થઈ જાય છે આની સાથે જો તમે તે કપૂરની ગોટીને બાળવા ન માંગતા હોય તો તમે તે કપૂરની ગોટીને ત્યાં એ જગ્યાએ રાખી શકો છો એટલે કે તમે ચારેય ખૂણામાં કપૂરની ગોટીને રાખી શકો છો જ્યારે તે કપૂર હવામાં ભળી જાય એટલે કે જ્યારે તે કપૂર હવામાં ઉડી જાય ત્યારે તમારે તે બદલી લેવાનું છે અને આની સાથે તમે તમારા બાથરૂમમાં પણ કપૂરની ગોટીઓને રાખી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે જ તે દૂર કરી શકો છો અને તેનાથી તમારા ઘરનો વાસ્તુ દોષ સરળ રહે છે તેનાથી આસપાસનું વાતાવરણ પણ સારું રહે છે અને તમારા ઘરમાં કલેશ ઓછો રહે છે અને આની સાથે જો કોઈને ખરાબ સપના આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે અને મિત્રો ઘણા લોકોના ઘરમાં આર્થિક આર્થિક સમસ્યાઓ સમસ્યાઓ વધારે રહે છે અને તેઓ ક્યારેય પણ પૈસા સમાપ્ત નથી થતી તેમણે સમસ્યાઓને ઓછી કરવા માટે ચાંદીના વાટકામાં બે ત્રણ કપૂર અને બે ત્રણ લવિંગને બાળવા જોઈએ અને જો ચાંદીનો વાટકો ન હોય તો તેના અથવામાં તમે માટીનું વાસણ પણ લઈ શકો છો બે લવિંગ અને બે કપૂર એકસાથે બાળી દો ત્યારબાદ તમે જોશો કે ધન સંબંધી તમામ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે મિત્રો સાંજના સમયે દરરોજ ગુગળનો ધૂપ કરવો જોઈએ કારણ કે જો તમારા ઘરમાં દરરોજ ધૂપ કરવામાં આવે જે ઘરમાં ગુગળ અને કપૂરનો ધૂપ કરવામાં આવતો હોય તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ રહે છે માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે મિત્રો આની સાથે એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે તો જો તમે 45 દિવસ સુધી આ રીતે ઉપયોગ કરો છો સાંજના સમયે તમે આવી રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘર માં રહેલી ધન સંબંધી સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકો છો આની સાથે જો મિત્રો તમારા જીવન માં ભારે આર્થિક સમસ્યા હોય તો તમારે તેને દૂર કરવા માટે એક ઉપાય કરવો જોઈએ તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો ગાયના છાણા લેવાના છે તે છાણા સાથે તમારે થોડું કપૂર લેવાનું છે અને તેની સાથે તમે ગુગોળ લઈ શકો છો આ ત્રણેય વસ્તુને તમારે એકસાથે બાળવાની છે અને તેમાંથી ધુમાડો કરવાનો છે આમ કરીને તમારે જય માતા લક્ષ્મી જય માતા લક્ષ્મી એવી રીતે તમારે જાપ કરવાનો છે સાંજના સમયે જો તમે આ રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ભારે આર્થિક સમસ્યા દૂર થઈ જશે અને જો આની સાથે મિત્રો પતિ પત્ની વચ્ચે હંમેશા લડાઈ ઝગડાઓ થતા હોય અથવા તો હંમેશા કલેશ થતા હોય તો તે પતિ પત્ની મળીને એક ઉપાય કરી શકે છે તો તે પતિ પત્નીના ઓશિકા નીચે સિંદૂરની કોટલી વાળીને મૂકી દેવાની છે અને પતિએ પત્નીના ઓશિકા નીચે બે કપૂરની ગોટી રાખી દેવાની છે અને સવારે સિંદૂરની કોટલી જે હોય તેને તમારે ઘરની બહાર ફેંકી દેવાની છે અને આની સાથે એ વાતનું ધ્યાન રાખો કે ઘરની આસપાસ તમારે તે નથી ફેંકવાની પરંતુ તમારે તેને દૂર ફેંકવાની છે અને જે કપૂર હતું તેને તમારે તમારા બેડરૂમમાં બાળી દેવાનું છે આવી રીતે જો તમે 40 દિવસ સુધી કરતા રહેશો તો તે પતિ પત્ની વચ્ચે તાલમેલ ન હોય અથવા તો લડાઈ ઝઘડાઓ થતા હોય તો તે પણ ઓછા થઈ જશે તમારે આ પ્રયોગને સતત ચાલીસ દિવસ સુધી કરવાનો છે અને આ સાથે તમારે એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ચાલીસ દિવસ સુધી તમારે ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડા નથી કરવાના અને તમારે ચાલીસ દિવસ સુધી શાંત રહેવાનું છે કેમ કે કલેશ થવાથી આ ઉપાય કામ નથી કરતો મિત્રો કહેવાય છે કે કપૂર અને નાળિયેર મનુષ્યના જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓને દૂર કરી દે છે મિત્રો જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓ ખરાબ કિસ્મત સાથે જોડાયેલી હોય છે કેમ કે જ્યારે આપણું દુર્ભાગ્ય હોય તો આપણને કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મળતી આની સાથે કેટલીક એવી વસ્તુઓ હોય છે કે જે તમે ઉપાયો કરીને તમારા દુર્ભાગ્યને દૂર કરી શકો છો અને આની સાથે તે આપણા ભાગ્યને કેટલાય ગણો તેજ કરી દે છે આની સાથે જો તમે ખૂબ જ વધારે મહેનત કરી રહ્યા હોય અને સાચી દિશામાં જો તમે પ્રયત્ન કરી રહ્યા હોય અને સાચી દિશામાં જો તમે કાર્ય કરતા હોય તો તેમ છતાં પણ તમને સફળતા ન મળતી હોય તો તમારે નાળિયેર અને કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ પરંતુ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે ગુપ્ત રીતે કરવો પડશે અને કોઈને જણાવવાનું પણ નથી અને છેલ્લે તેનો પ્રસાદ બનશે તેને તમારે બહારના લોકોને નથી આપવાનો અને ઘરના સભ્યો સિવાય કોઈ પણ વ્યક્તિને ન આપો અને તે વાતોનું ધ્યાન રાખવું કે જો તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો તો તે ખૂબ જ સારું માનવામાં આવે છે તે જો તમે બુધવારે આ ઉપાય કરો છો તો તે પણ કામ કરે છે આ ઉપાય કરવા માટે તમારે એક ત્રાંબાનો લોટો લેવો પડશે અથવા તો તમારે ત્રાંબાનો કળશ લેવાનો છે જો ત્રાંબાનો લોટો ન હોય તો તમે સ્ટીલનો ગ્લાસ પણ લઈ શકો છો અને તેમાં શુદ્ધ પાણી ભરી લો ત્યારબાદ તમારે ચોખ્ખા હાથથી અને પવિત્ર મનથી તમારે તેમાં આંબાના પાંચ પાન રાખવાના છે જો આંબાના પાન ન મળે તો તમે આશોપાલોના પાંદડા પણ રાખી શકો છો ત્યારબાદ તેના ઉપર નાળિયેર મૂકી દો અને ત્યારબાદ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ અથવા તો છબી તમારી પાસે રાખો તેની સામે તમારે બેસી જવાનું છે ત્યારબાદ તમારે ગણેશજીને તમારા મનની પરેશાની કહેવાની છે અને તમારા મનની પરેશાનીને દૂર કરવાની પ્રાર્થના કરો અને આમ કરતા સમયે તમારે કળશ પરથી નાળિયેરને નીચે લેવાનું છે અને ત્યારબાદ તમારે તેના ઉપર એક કપૂરનો ટુકડો રાખી દેવાનો છે તમે આ કપૂરને બાળી દો ત્યારબાદ એક કપૂરની મદદથી તમારે ત્રણ વાર ગણપતિની સામે એટલે કે વિઘ્નહર્તાની સામે તેમની આરતી ઉતારવાની છે અને તમારા જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવાની પ્રાર્થના કરો અને તમારા જીવનના તમામ વિઘ્નોને દૂર કરવાની તમે પ્રાર્થના પણ કરી શકો છો ત્રણ વાર આરતી ઉતાર્યા પછી ત્યારબાદ તમારે આ નાળિયેરને થાળીમાં મૂકી દેવાનું છે અને કપૂર જ્યારે સળગી જાય ત્યારે તમારે નાળિયેર ફોડી દેવાનું છે ત્યારબાદ પ્રસાદીના રૂપે તમારે નાળિયેરને ઘરના દરેક સભ્યોને વહેંચી દો આવું કરવાથી ઘરના સભ્યોનું ભાગ્ય ખૂબ જ વધારે તેજ બને છે અને તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યાઓ આવે છે તે પણ ઓછી થવા લાગે છે તમારે માત્ર આ ઉપાય કરી લેવાનો છે તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે જ તે દૂર કરી શકો છો મિત્રો આ હતા થોડા ઉપાયો કે જેને તમે તમારા જીવનમાં કરીને તમારા જીવનની તમામ પરેશાનીઓને જાતે દૂર કરી શકો છો અને જો તમે કપૂરને સરખી રીતે બાળો છો અથવા તો તમે સરખી રીતે તેનો ઉપયોગ કરો છો તો તમારા જીવનમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે આની સાથે જો તમે તમારા ઘરમાં સવાર સાંજ કપૂરને બાળો છો તો તેને કારણે તમારા ઘરમાં નવી પોઝિટિવિટી ઉત્પન્ન થાય છે અને તમારા ઘરમાં રહેલી તમામ નેગેટિવિટીને તમે જાતે દૂર કરી શકો છો અને મિત્રો જો તમે કપૂરને બાળો છો તો ભગવાન પણ તેમના આશીર્વાદ તમને જરૂર આપે છે તે માટે તમારે જરૂર કપૂર પૂજાપાઠમાં ઉપયોગ કરવો જોઈએ અને કપૂર એ આપણા ધર્મશાસ્ત્રથી જોડાયેલું પણ માનવામાં આવે છે કપૂરને આપણે તમે તમારા ઘરમાં જાતે જ તે સકારાત્મકતા શક્તિઓ પ્રવેશ કરાવી શકો છો અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ પણ નથી થતા મિત્રો મેં જે તમને આ વિડીયોમાં ઉપાયો જણાવ્યા છે તે ઉપાયો જો તમે તમારા જીવનમાં યોગ્ય રીતે કરી લો છો અને યોગ્ય સમય પ્રમાણે કરો છો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ તમે જાતે દૂર કરી શકો છો અને જો પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તેને પણ તમે દૂર કરી શકો છો આસાનીથી તમે તેને દૂર કરવામાં ખૂબ જ સફળતા મેળવી શકો છો તે માટે તમારે જરૂરથી આવા પ્રયોગો કરવા જોઈએ અને તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે દૂર કરવી જોઈએ કારણ કે કપૂર એ આપણા ધર્મશાસ્ત્ર સાથે જોડાયેલું માનવામાં આવે છે અને કપૂર વગર બધી પૂજાઓ અધૂરી માનવામાં આવે છે તો મિત્રો આ સાથે આપણી આજની માહિતી અહીં પૂર્ણ કરીએ છીએ જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો વિડિયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો વિડિયોને શેર પણ કરી દેજો ફરી મળીશું આવા જ એક નવા વિડિયો સાથે અને જે લોકો કૃષ્ણ ભગવાન ના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ રાતે રાતે